ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવાર છે તમારું મસ્ત મસ્ત સવારમાં અને અત્યારે વાગી ગયા છે નવ. મેં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ છે. ચા પણ ચડાવી દીધી ચડાવી દીધી છે. તો ચલો આપણે જોઈએ કે ભગવાનની જો અમે સેવા પૂજા, ભગવાનને દૂધ આપી દીધું છે અને રુદ્રભાઈ સૂતા છે. ગુડ મોર્નિંગ રુદ્ર, જય શ્રી કૃષ્ણ. રાતે લેટ સૂતો તો અને ચા પણ મેં ચડાવી દીધી છે. જો તમે જોઈ શકો છો, ભાત પણ પલાળી દીધા છે અને ભાતનું પાણી પણ મૂકી દીધું છે. હિરેનને પૂછીએ. Good morning Hiren.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય મહાદેવ. ચલો તો નાસ્તો રેડી થઈ ગયો છે. હિરેન નાસ્તો કરે છે, ચા વિથ પરોઠા. રુદ્રભાઈ ઉઠી ગયા છે પણ મૂડમાં નથી હજી. અને અમારો બ્લોગ ચાલુ છે. બ્લોગ જોતા જોતા નાસ્તો કરીએ છીએ અમે.
કાલનો બ્લોગ અપલોડ કર્યો.
કાલનો બ્લોગ અપલોડ કરેલો છે, તો તમે બધા જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઘઉં દળવામાં નાખી દીધા છે મેં. સેજલબેન પણ આવી ગયા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજ તો વહેલા આવી ગયા, અમારે મોડું થઈ ગયું.
એ તો એવું જોઈએ.
બહુ થાક લાગે છે પણ. ચલો અમે રોટલીની તૈયારી કરશું હવે, હું સેજલબેન બે, પછી પાછા કન્ટિન્યુ થાય. આવો આયુષી બાળા. આયુષી બેન પણ આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ આયુષી.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા.
જય દ્વારકાધીશ. કેટલા વાગે તું ગઈ હતી?
પોણા સાત.
પોણા પોણા સાતે ગઈ હતી? ઉઠી હતી?
નાની ઉઠી હતી.
હા.
ઊંઘ આવે.
દિશાંત રમવા આવી ગયો. Good morning Dishant.
Good morning.
નાઈ લીધું તે? ગંધાતા?
બપોરે ના.
બપોરે નાવાનું. સરસ. ચલો અમારે પણ રોટલી આજ ખાસી થઈ ગઈ છે. મોડા બેઠા હતા તો ઘણી થઈ ગઈ છે આજ તો અમારે. સેજલબેન રોટલી શેકાવે છે અને હું રોટલી વણું છું.
અલગ જ નામ છે કંઈક. The Rajasthani ક્યાં લખ્યું? The Rajasthani textile development corporation. ચાલો અંદર જઈએ અને જોઈએ અંદર શીશ મહેલ ને એવું બધું છે એવું કહે છે. ચાલો અંદર જઈએ. અરે એવું છે કે કાચની બધી વસ્તુ છે એમ કહે છે. કાચની બહુ છે એવું કહે છે. જોઈએ.
ચલો અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે અને હિરણને આયુષી ટિફિન ભરે છે. ઓલમોસ્ટ અડધા ટિફિન ભરાઈ ગયા છે, અડધા બાકી છે. કેટલા ટિફિન છે હિરણ આજે?
એ છે પિસ્તાલીસ છેતાલીસ જેવું.
પિસ્તાલીસ છેતાલીસ છે. ઓકે. આયુષીબેન ટિફિનના સેટ કરે છે, અમે લોકો રોટલી શેકીએ છીએ. ચલો તો અત્યારે બાર જેવો સમય વાગી ગયો છે અને હિરેન જાય છે ટિફિન આપવા. જય શ્રી કૃષ્ણ હિરેન.
જય શ્રી કૃષ્ણ.
હવે ટિફિન બનાવવાના છે?
ના, આજે બધા બની ગયા.
બધા બની ગયા, સરસ. ચાલો, તમારે પણ આજ કામ વહેલું વહેલું થશે બધું. હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય મહાદેવ. ચલો, તો અત્યારે બાર સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે અને ટિફિનનું ઓલમોસ્ટ કામ પતી ગયું છે. મારે ખાલી ઘરનું કામ બાકી છે મારે. તો ઘરનું કામ ફટાફટ, કપડાં અમે ધોવામાં નાખ્યા હતા, ચાદરો બધી નાખી હતી ધોવામાં, એ સુકવવાની છે. કચરા, વાસણ, પોતા, કપડાં બધું કામ બાકી છે. આપણે પહેલાં કરી લઈએ, પછી આપણે પાછા કન્ટિન્યુ થાય. અને જોઈએ આ છોકરાઓ જો એના રુદ્ર એના બોલનું કલેક્શન લઈને બેઠો છે, એ તમને બતાવશે. ચલો, તો આ રુદ્રભાઈના રમકડાનું કલેક્શન છે. આ તો ઓછું છે, હજી ઘણું બધું તો હજી પડ્યું છે કબાટમાં. અને આ જો એના બોલ કેટલા એને ભેગા કર્યા છે.
આ છે એક સ્પંજ આ છે સ્પંજ બોલ.
અને આ છે સીઝન બોલ, આ સ્પંજ બોલ.
આનાથી આપણે બાસ્કેટબોલ. આ છે સીઝન, આ સ્પંજ બોલ, આ ક્રેઝી બોલ છે.
અને આ મારી પાસે ત્રણ
દેખો, આનો બાઉન્સ.
અને આ મારી પાસે ત્રણ સ્વિંગ બોલ છે, એ બહુ જ સ્વિંગ કરે છે એ ત્રણ.
અને અને આ છે રબર બેન્ડ બોલ, આ પણ બહુ બાઉન્સ કરે છે.
અને આ છે બે પ્લાસ્ટિકની સ્વિંગ બોલ. આ પંદર રૂપિયાની તમને મળી રહેશે શોપમાં. અને એક આ છે આ છે અને આ છે ગુલ્લક બોલ.
અને આ છે મિની ટેનિસ બોલ, આ તમને પાંચ રૂપિયામાં મળી જશે.
આમાં તમે પૈસા નાખી શકો, પૈસાની સેવિંગ કરી શકો. અને આ છે હેંગિંગ બોલ.
આ છે હેંગિંગ બોલ,
અને આ છે હાર્ડ પ્લાસ્ટિક બોલ, જે બહુ જ મજબૂત છે.
આ શું છે રુદ્ર, આ જે પડ્યું છે એ તારે?
એ એ તો કહેવાય હેંગિંગ પ્રેક્ટિસ માટેનું છે. આની અંદર બહુ વજન છે.
હેંગિંગ પ્રેસ
આની અંદર કાંકરા ભરેલા છે. અહીંયા હું તમને બતાવું.
કાંકરાની માટી હશે,
ના ના, કાંકરા છે નાના નાના, જોઈ લો, જોઈ લો, નાના નાના કાંકરા છે આની અંદર.
કાંકરા છે.
આનો વજન દોઢ કિલો જેટલો થઈ ગયો, એટલે આપણે આનાથી બેટથી
નહીં દેખાય અત્યારે એમ.
તમે આની અંદર પાણી ભરી શકો, આખા રેતી ભરી શકો, કોઈ પણ વસ્તુ ભરી શકો છો.
મારી મારી પ્રેક્ટિસ કરી શકીએ. અને આ આ માત્ર ને માત્ર ચારસો રૂપિયાનું મળે છે.
આમાં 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 પ્રેક્ટિસ કરતો રુદ્ર, આ લીધો એ તે?
અને આ છે સિલ્વર બોલ, અમે ઘરે બનાવી છે.
પ્રેક્ટિસ
હા, એમાં કેવી રીતે કરવાનું હોય?
ઉભા રહો, તમને બતાવું.
બેટ કાઢવું પડશે લાગે.
બેટ અહીંયા જ છે મારું.
બેટ લઈ લેવાનું એક.
Are you bat?
બેટના પણ ઘણા બધા કલેક્શન જો મારા રુદ્રએ કર્યા છે.
આ મારી મારીને આપણે પ્રેક્ટિસ કરી શકીએ આનાથી.
આનાથી પ્લેટ પ્લેટ રમી શકીએ આપણે.
એકલા એકલા આપણે જ્યાં ઘરે હોઈએ.
પણ રુદ્ર, તારો બોલ તો દેખાતો જ નથી બેટા, થોડુંક આના આઘું રાખ તો મને વિડીયો લેવામાં ફાવે.
જોઈ લો.
હજી જતો રે.
આ પછી પાછો વાપસ આવી જાય છે, રિટર્ન આવી જાય છે બોલ.
સરસ, ચાલ રાખી દે.
ઓકે,
અને આ ટ્રેક્ટર જેવું શું છે રુદ્ર?
આ મોન્સ્ટર ટ્રક છે,
એ મારી મોસ્ટર ટ્રક છે.
ફક્ત પચીસોમાં.
થોડું
આ સી મોસ્ટર ટ્રક છે.
ને આ એનું રિમોટ છે.
સ્પ્રિંગ વાળી છે અને આમાં શું કહેવાય, સ્મોક મશીન પણ લાગેલો છે. પણ અમે શું કહેવાય, કાલે રમતા હતા તો અહીંયા ભટકાવાથી આનું આગળનું સેન્સર તૂટી ગયું છે, એટલે પપ્પા હવે કરી દેશે આજે રિપેર.
આનાથી કંટ્રોલ કરી શકીએ છીએ. આમ કરીએ તો પાછળ જાય, આમ કરીએ તો આગળ જાય છે.
ઓકે, ચલો તમે રમો અને અમે અમારું કામ કરીએ હો.
બાય.
બાય.
ચલો, તો કામ બધું બાકી છે, તમને બતાવી દઈએ અમે. હજી વાસણ ઘસવાના છે મારે, ઘંટીમાં ઘઉં દળાઈ ગયા છે. ચલો, કપડાં મેં સૂકવી દીધા છે. આજ તો કપડામાં ચાદરો હતી, રનિંગમાં જે ચાદર યુઝ કરીએ એ બધી ચાદરો હતી, બધી ચાદરો ધોઈને મેં સૂકવી દીધી છે. અને કપડાં બધા કાલના હતા એ લઈને મેં અહીંયા બેડ ઉપર રાખી દીધા છે, બપોરે સંકેલીશ. અને આયુષીબેને કંઈક આજે નવું કામ કર્યું છે. શું કરે છે આયુષીને પૂછીએ. શું કરે છે બેટા તું આજે?
સોફા.
સોફાની ક્લિનિંગ.
ઘરનું કામ તો કરતા ભેગા સોફા સવી ચાલુ કર્યો. તમારે કરવા કીધા, તમારા ઘરે પગી જાહું અમે.
તો આજે છે ને આયુષીબેન સોફાની ક્લિનિંગ કરે છે, કારણ કે એને ગંધારું નથી ગમતું. અને આજે અમારે વહેલા ટિફિન પતી ગયા હતા ને, તો આજે અમારે વહેલા ટિફિન પતી ગયા હતા ને, તો એક કામ અમારે કાઢી જ લેવાનું અને કરી જ લેવાનું, એ અમારા મમ્મી દીકરીનો નિયમ છે અમારે. એટલે વહેલા ટિફિન થઈ ગયા હતા તો આયુષી કે મમ્મી હું આજે સોફા ક્લિનિંગ કરી નાખું. મેં તો વાંધો નહીં, તું સોફા ક્લિનિંગ કરી નાખ. મેં કપડાં સૂકવી દીધા, કપડાં લઈ લીધા, દાળ શાક ખાલી કરી નાખ્યા. એ કે મારે જમવું નથી, મારે એકને જમવાનું બાકી છે, તો પહેલાં બધું કામકાજ પતાવીને પછી હું જમવા બેસીશ. પણ આયુષીબેનને પૂછે કે તને કેમ બેટા આવો શોખ થયો આજે?
એમાં એવું ગંધારા બહુ થઈ ગયા, લીધા તે સાફ નતા કર્યા, ગંધારા થઈ ગયા તો ગમતું નતું, તો માટી માટી થઈ ગઈ તો સાફ કરી નાખ્યું.
ઓકે,
નવરું બેહવું ગમે નહીં, કામ હોય એ ગમે નહીં.
સરસ સરસ, સારું, આમને પ્રગતિ કરતા રહ્યો. ડન. પછી હમણાં સ્કૂલ ખુલશે એટલે તાર તો સ્કૂલે જ જવાનું છે, પછી તો બધું મારે જ કરવાનું છે.
હા, એ તો
અને હવે તો તે કોમર્સ લીધું એટલે તારે કંઈ કામ જ નહીં કરવાનું. વેકેશન છે ત્યાં સુધી કામ કરી લ્યો, પછી બધું કામ મારે કરવાનું છે.
એ તો પૈ જોયું જાહે.
સરસ, ચલો તો તમે સોફાનું ક્લિનિંગ કરો, પછી એના કપડાં વપડા પહેરાવી દો, એટલે ત્યારે પાછા કહેજો, હમણાં પાછા અમે કન્ટિન્યુ થશું. ઓકે
ઓકે ઓકે.
ઓકે, ચાલો ચલો. તો અત્યારે વાગી ગયા છે અઢી અને હિરણ ફાઇનલી આવી ગયા છે. આજ તો એને લેટ થઈ ગયો આવવામાં. અને આ શું લાયા છો હિરણ તમે?
લાવવામાં આપણે ટિફિન ટિફિન જાય છે ને જે એક જગ્યાએ, એ લોકો રમકડાનું મેન્યુફેક્ચરિંગ કરે છે.
હમ
એણે રુદ્ર અને દિશાંત માટે વેકેશન માટે એક સ્પેશિયલ ગિફ્ટ મોકલાવી છે.
હમ
રુદ્ર, દિશાંત,
શું? યે બોલો.
લે બેટા, આ ઓલા વિવેક અંકલે તારી ને દિશાંત માટે વેકેશનમાં રમવા માટે ગિફ્ટ મોકલાવી છે.
એ વાયર
ખોલીને જોતો શું છે.
ખોલે એ વાયર વાહ.
અનબોક્સિંગ કરો.
આરામથી ખોલજે, તૂટે નહીં એમ.
હા ભાઈ, મારું ઉતાવળ કરવાનું.
વિવેક અંકલ ને ઓળખ ને?
હા હા.
હા, પેલા રમકડા બધા બનાવે ઈ.
હા,
અરે વાહ યાર,
ઓહ વાવ વાવ,
યાર તો લૂડો નહીં, લૂડો પાછળ
જરાક આમ લઈ લે રુદ્ર, રુદ્ર ઓય જરાક આમ ઓલી સાઈડ વયા છો બે
લૂડો છે. આમ આગળ
લૂડો છે,
લૂડો ક્યાં છે? આમાં લૂડો લખ્યું છે, લૂડો હશે ક્યાંક, જો ને.
આ ઉપર આમ
પાછળ જ.
પાછળની તરફ જો,
બહારની તરફ.
હા, બેક સાઈડ જો, બેક સાઈડ હશે, જો
હા, જોઉં પેલા તરફ.
જો પાછળ બતાવી.
તો.
આ જો, એ વાવ યાર,
આય
અરે વાહ યાર,
મસ્ત છે આ તો.
મસ્ત છે. આની જો, આની પ્રાઇસ શું લખી છે દિશાંત?
માર તો મોત થઈ ગઈ. ત્રણ હજાર.
હજાર રૂપિયા,
હજાર નથી, કેટલા છે?
નવસો નવ્વાણું.
નવસો નવ્વાણું રૂપિયાની ગિફ્ટ વિવેકભાઈએ મોકલાવી છે રુદ્ર માટે. ચાલો, બેયને ગમી?
હા,
હા,
ચાલો હાલો, તો બેય તમારે તડકામાં નીચે રમવા નહીં જવાનું, આનાથી ઘરમાં રમવાનું, બરોબર?
રોજ રમવાનું. હા,
ચાલ આપણે પેલા સ્ટ્રાઇક વાળું રમીએ.
ભાઈ,
વિવેક અંકલને thank you કહી દ્યો.
thank you Vivek uncle, thank you.
Thank you Vivek uncle.
ચલો, અત્યારે ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે. આજ લેટ થઈ ગયું છે જમવામાં. અને જમવામાં છે રોટલી, ગાંઠિયા, કાજુ લસણનું શાક, પાપડ, છાશ અને આ છે રોટલી તળેલી. અમે તો આને રોટલી તળેલી કહીએ છીએ, તમે શું કહો છો એ કોમેન્ટમાં લખજો.
ખડખડિયા,
હે,
અમુક લોકો ખડખડિયા કહે છે, પણ આ અમારું ફેવરિટ છે. જે વાસી રોટલી વધી હોય ને એને અમે લોકો આ તળીને સ્ટોર કરી રાખીએ, એટલે આ ગમે ત્યારે ખાઈ શકો.
સાચી વાત. આનો સ્વાદ પણ બહુ બહુ જ મસ્ત હોય છે. તમે એકવાર ખાજો.
ચાટ મસાલો નાખીને ખાવાની.
ચાટ મસાલો નાખજો તમે, અમે પણ ના નાખેલો છે.
અને આજે આપણે સ્પેશિયલ કાઠિયાવાડી શાક બનાવ્યું છે, કાજુ લસણ ગાંઠિયાનું. રુદુ બતાવ ને.
ઓકે, બતાવ્યું.
ઓકે બટા,
ચલો, તો અત્યારે સાડા ત્રણ વાગી ગયા છે. કામ ઓલમોસ્ટ મારે બધું પતી ગયું છે અને આજે ટિફિન તો વહેલા પતી ગયા હતા, પણ કામ લેટ થયું હતું, કારણ કે
જોરથી બોલ જરા.
મમ્મી
કામ આજ બધી સાફ સફાઈ કરી, સોફા ક્લિનિંગ કર્યા, એટલે વાર લાગી મારે બધું સાફ સફાઈ કરીને એટલા માટે.
મમ્મી મમ્મી,
અને બસ જો અભી જ હાલ ફ્રી થઈ છું હું. કપડાં બી સૂકવી દીધા છે, કચરા પોતું, વાસણ, સંડાસ બાથરૂમ ક્લીન થઈ ગયા છે મારે. અને જોઈએ કંઈક પાર્સલ આવ્યું છે, શું પાર્સલ છે એ મને ખબર નથી, આપણે પૂછીએ હિરેનને. ચલો, તો આપણું પાર્સલ આવી ગયું છે. શું પાર્સલ છે રુદ્ર? શું છે પાર્સલમાં એ બતાવો તો બેટા મને પેલા હાથમાં.
મને નથી ખબર, જોઈ લો.
આ હિરેને કંઈક મંગાવ્યું હતું મારા માટે, બ્લોગની વસ્તુ છે. હવે શું છે ને અનબોક્સિંગ કરે છે રુદ્ર, પછી આપણે તમને બતાવું કે એમાં શું આવ્યું છે.
લાવો થોડું જોઈ લો.
ચલો, તો રુદ્રભાઈ અનબોક્સિંગ કરે છે.
અને અહીંયાથી કાપવું પડશે મમ્મી. બહુ ખતરનાક પેકેજિંગ કરેલી છે આમને તો.
ત્યાં ન ખોલવાનું બેટા, આગળ જ ખોલવાનું હોય.
ખુલી ગયું, ખુલી ગયું. આમ હતું, જોઈ લો.
અમારા રુદ્રભાઈને છે ને કોઈ બી પાર્સલ આવ્યું હોય ને તો એને ખોલવાની બહુ ઉતાવળ હોય. પછી લેડીઝનું લેડીઝનું
વરખ પદુડો.
જોઈ લો,
હોય કે જેન્ટ્સનું હોય, આમ બતાવો વ્યુઅર્સને.
જોઈ લો,
ઓકે, આ તો
શું છે એમાં?
પાછળ બધા ફ્યુચર આપેલા છે આના.
હા, આ તો માઇક છે.
ખોલ ખોલ ખોલ, બોક્સ ખોલ.
ખોલ તો બેટા, એને અનબોક્સિંગ કરતો.
જોઈ લો, એક આવશે તમારે સરસ મજાનું માઇક. મમ્મીને માઇક બહુ ગમે નાનું નાનું. જોઈ લો, એક આવશે માઇક આપણે, અને આવશે આ યુએસબી કેબલ, બે આવશે. આ ફોનમાં લગાવવાનું છે અને બીજું આમાં કંઈક ખોખામાં આપેલું છે.
ચાર્જિંગ આવે.
ના ના, ચાર્જિંગ નહીં સાહેબ, ના ના, ચાર્જિંગ નથી.
ચાર્જિંગ નો હોય તો.
હા, જોઈ લે, જોઈ લો, બીજું ચાર્જિંગનું આપેલું છે. એટલી વસ્તુ આપણામાં આવી છે.
ઓકે
મારા ખ્યાલથી બહુ સારું પ્રોડક્ટ છે આ.
ઓકે, ચા પી લીધી છે અને અમે બેસી ગયા છીએ રોટલી કરવા. ટિફિનની શરૂઆત કરી દીધી છે. આગળ તમને વિડીયોમાં પછી અમે બતાવીએ. ચલો, તો અત્યારે સવા નવ થઈ ગયા છે. કામ બધું મારું પતી ગયું છે. આજે ટિફિનનું કામ પતાવ્યું છે તો કામમાં જ વળગી ગઈ હતી, કારણ કે પછી છે ને બહુ કામ રહી જાય છે બાકી, અને ગરમી બહુ લાગે છે. જો હું નાઈ, વાસણ બાસણ બધું ઘસી, ઘરનું બધું ક્લિયર કામ કરી, નાઈ અને જો વિડીયો ઉતારવા આવી છું, બરોબર ને? આયુષીબેને કપડાં હંકેલી લીધા, બધું સાફ સફાઈ કરી નાખી. હવે ફટાફટ આયુષી ફ્રેશ થાય એટલે અમે જઈએ નીચે. આવી તો ફટાફટ ફ્રેશ થઈ જા એટલે આપણે જઈએ નીચે, બરાબર ને?
ગરમી કેવી આજે?
આજની ગરમી તો જબ્બર છે. એમ કોઈક એમ કહે ને કે એમાં પાર્કિંગમાં હુઈ જાય, ખાટલો નાખીને તો હુઈ જવા જ નહીં.
કેવું થાય એમ? પવન આજે ઠંડો છે આમ ઘણો.
એટલે એટલે ચલો, તો હવે નીચે જઈને તમને મળીએ પાછા. ચલો, તો અમે લોકો નીચે આવી ગયા છીએ, પણ આજ તો કોઈ દેખાતું નથી. અમારું ગ્રુપ પણ નહીં દેખાતું અને સોસાયટી સુમસાન લાગે છે આજ તો. પવન સરસ છે પણ ઠંડો ઠંડો. હું ને આયુષી ખાલી આવ્યા છીએ નીચે, બીજા આવે પછી જોઈન્ટ થઈએ આપણે.
મારો છોકરો ને નાનો પેલી બીજી હે ને
ચલો, ફાઇનલી બધા નીચે આવી ગયા છે ને આજ તો સોડા પાર્ટી ચાલે છે.
હા હા હા.
બે હતી ને,
હાય બધાને, જય શ્રી કૃષ્ણ.
બે છે બે છે ને,
હાય, જય શ્રી કૃષ્ણ.
ઓહો,
આવો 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 આવો.
પેલી એક હજુ એ લેતો અરે મૂક દે.
ચલો, પ્રકાશભાઈ પણ આવી ગયા છે, હર્ષિતા આવી ગઈ છે, આ રુદ્ર,
અમદાવાદ જ છે ને? હા, એ તમે વચ્ચે એકવાર
હાય,
સેજલબેન. હાય સેજલબેન.
વાત કરતા હતા.
મારા મામા છોકરા શું કરે,
અને હિરન ફોનમાં વાત કરે છે.
જો સોડા સોડા.
તેને શું કર્યું, સાબુ બાબુ લઈને આ બધી હેબ્રો કાઢ નાખી
હા
બધી.
ચલો બધા સોડા પીવા.
હા, બધા જાય નીચે જ બેઠા છે યાર. રૂમમાં ગરમી થાય તો બધું ટિફિન બિફિન નું પતાવી જમી કરવી, નીચે બેહવા એવા
લે તો પેલું મિક્સર
લો,
ગ્રાઉન્ડમાં.
કે રિપેરિંગ કરતા હતા ને તે ધાબા ઉપર લઈને શું કર્યું, આખું મિક્સર ખોલ નાખ્યું.
ચલો બધા સોડા પીવા.
રુદુ, રુદુ, ઓલા
લે.
જય શ્રી કૃષ્ણ કે, જય શ્રી કૃષ્ણ કે.
આફ્રિકા વાળા અંકલ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
કોણ આફ્રિકા વાળા અંકલ? કોને?
ચલો, તો અત્યારે પોણા બાર જેવો સમય થઈ ગયો છે અને નીચેથી ઉપર અમે આવી ગયા છીએ. તો હું મારા બ્લોગનો એન્ડ કરું છું. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો એ સજેસ્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.